સરકારના જાહેર થયેલા સર્વેક્ષણમાં પાલનપુર નગરપાલિકાના ગત વર્ષ કરતાં ત્રીસ નંબર નીચે મળ્યા છે, ત્યારે નગરપાલિકા એકવીસમાં ક્રમે હતી, જે ધકેલાઈને એકાવનમાં નંબરે ગઈ છે અને આને માટે જવાબદાર છે પાલનપુર નગરપાલિકા, કારણ કે શહેરમાં સ્વચ્છતાનો અભાવ છે. જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગ છે, ગટરના પાણી રેલાય છે, એટલે કે નગરપાલિકાની જે કામગીરી છે એ દિન પ્રતિદિન બગડતી જાય છે અને જેને માટે જેને માટે શહેરના નાગરિકોનો રોષ છે, કારણ કે પાલનપુર શહેરમાં રોડ રસ્તાના ઠેકાણા નથી. જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગ છે. સરકાર કરોડોની ગ્રાન્ટ આપે છે. દર મહિને સ્વચ્છતા પાછળ નગરપાલિકા પિસ્તાલીસ લાખ રૂપિયા ચૂકવે છે, પરંતુ શહેરમાં ચારો તરફ ગંદકીનું સામ્રાજ્ય છે. શહેરના નાગરિકોનો આક્ષેપ છે કે સ્વચ્છતા માટે ફાળવતા પૈસા નગરસેવકોના ખિસ્સામાં જાય છે અને પ્રી મોન્સૂન પ્લાન માત્ર કાગળ પર રહે છે, એટલે માત્ર ભ્રષ્ટાચાર પાલનપુર નગરપાલિકામાં છે તેવું નાગરિકોનો આક્ષેપ છે. પાલનપુર નગરપાલિકાના વિપક્ષ પણ નગરપાલિકા પર ભ્રષ્ટાચારના આક્ષેપ કરી રહ્યા છે. પાલનપુર શહેરમાં જ્યાં જુઓ ત્યાં ગટરના ગંદા પાણી ઉભરાય છે, ગંદકી જોવા મળે છે. પાલનપુર નગરપાલિકા શહેરમાં સફાઈના નામે નીચે ઉતરે છે કે જો કે વિપક્ષ સફાઈ અને સ્વચ્છતાની રજૂઆત કરે છે, પરંતુ શાસકો વિપક્ષની વાતને સાંભળતા નથી. જ્યારે વિપક્ષનો આક્ષેપ છે કે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, પરંતુ નગરપાલિકાનું મેનેજમેન્ટ ખાડે ગયું છે, જેને લીધે શહેરના નાગરિકોને ભોગવવાનો વારો આવી રહ્યો છે. સ્વચ્છતામાં જે પ્રકારે પાલનપુર નગરપાલિકા પાછળ ધકેલાય છે, તે સર્વેક્ષણમાં જે નીચે ધકેલાય છે, ત્યારે એસટીપીનું બહાનું નગરપાલિકા આગળ ધરી રહી છે. સર્વેક્ષણમાં જે માર્ક કપાય છે તે એસટીપીના કપાયા છે અને નગરપાલિકાના ચીફ ઓફિસરનું કહેવું છે કે સ્વચ્છતામાં પાલનપુર નગરપાલિકાનું માર્કિંગ ઊંચું છે. ત્યારે કહી શકાય કે નગરપાલિકાનું વિપક્ષ, શહેરના નાગરિકો, આ તમામ લોકોના જ્યારે પાલિકા પર આક્ષેપ છે, ત્યારે નગરપાલિકા એસટીપીના નામે પોતાનો ભૂલો બચાવ કરી રહી છે.
સર્વેક્ષણમાં જે આ વખતે જે સર્વેક્ષણ થયું તેમાં ગઈ વખત કરતાં રેન્કિંગ નીચે આવેલું છે નગરપાલિકાનું, પરંતુ ઓવરઓલ માર્કિંગ છે એ નગરપાલિકાનું ખૂબ વધારે આવેલું છે. જે માર્ક જે કપાયા છે નગરપાલિકાના સ્વચ્છ સર્વેક્ષણમાં, તે જે એસટીપીના જે માર્કિંગ હતા તેનું જે ઓપ્શન હતું તે ખુલ્યું નહોતું ત્યાંથી, અને વેસ્ટ ટુ વન્ડરનું પણ ઓપ્શન ખુલ્યું નહોતું, એ અંતર્ગત મોટાભાગના માર્ક કપાયેલા છે. બાકી ઓવરઓલ જે માર્કિંગ છે એમાં પાલનપુર નગરપાલિકાનું માર્કિંગ ઊંચું છે. ગઈ વખતે પંદર હતા, પંદરમું રેન્કિંગ હતું, આ વખતે એકાવનમું રેન્કિંગ સ્ટેટ લેવલે થયું છે. પણ જ્યારે સેન્ટ્રલ લેવલની જે ગણતરી કરીએ તો તેમાં નગરપાલિકાનું માર્કિંગ એકસો ઓગણીસમાં નંબરે આવેલું છે, એટલે એ આગળ આવેલું છે ગઈ વખત કરતાં. અને આગામી સમયમાં નગરપાલિકા જે જે જગ્યાએ ક્ષતિઓ રહી ગયેલી છે અને ત્યાં સુધીમાં નગરપાલિકાનું ડ્રેનેજ નેટવર્ક પણ ઓપરેશનલ થશે અને એસટીપી પણ કાર્યરત હશે. તેથી આ આગામી સમયમાં જે સર્વેક્ષણ થશે તેમાં નગરપાલિકાનો નંબર આગળ આવશે તેવા પ્રયત્નો કરવામાં આવેલા છે.
પાલનપુર નગરપાલિકા જે આમ તો કહી શકાય કે નંબર વધ્યા છે એટલે ગૌરવ કહેવાય કે એકવીસમાં નંબરમાંથી એકાવન નંબર આવી ગઈ છે. એટલે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ નગરપાલિકાના શાસકો હોય કે એના સત્તા પક્ષ જે બી હોય એમ. કારણ કે એક બાજુ આપણા માનનીય વડાપ્રધાન શ્રી સ્વચ્છ ભારત મિશન અભિયાન હેઠળ આખા ભારતમાં બહુ મોટી ગ્રાન્ટ અલગથી આવે છે કે ભાઈ સ્વચ્છ ભારત અભિયાન હેઠળ ગ્રાન્ટ આવે છે, છતાં પણ પાલનપુર નગરપાલિકાએ આટલા મોટા રૂપિયા બજેટમાં વપરાય છે, છતાં પણ પાલનપુર નગરપાલિકાના જે ચેરમેન છે, સેનિટેશન શાખાના ચેરમેન હોય કે જે નગરપાલિકાના અત્યારના પ્રમુખ છે, એ લોકોએ આ વિષયમાં ધ્યાન નથી આપ્યું. ક્યાંક કરપ્શન થઈ રહ્યું છે, એજન્સીઓ સાથે મેળા પીપળાઓ કરી અને જે એજન્સીને જે કામ લેવું જોઈએ એજન્સી જોઈએ, જે નિયમો સાથે લેવું જોઈએ, જે રોજ બરોજ સફાઈ થવી જોઈએ, એ બાબતે અગાઉ પણ ઘણા ભાજપના નેતાઓએ પણ આ બાબતે કરપ્શન બાબતે રજૂઆત કરેલી છે. છતાં પણ પ્રાદેશિક કમિશનર પણ આ બાબતે કઈ કાર્યવાહી કરતા નથી, ભાજપનું સંગઠન પણ આ બાબતે કોઈ કાર્યવાહી કરવા માંગતું નથી. એમને એવું લાગે છે કે જનતા ફરી આપણને આ જ રીતે ચૂંટીને મોકલશે ને આપણે આવું કોઈ જનતા માટે સારું કામ કરવાની જરૂરિયાત એમને લાગતી નથી. એટલે લોકોએ હવે વિચારવાની જરૂર છે કે આટલી ખરાબ સ્થિતિમાં પણ ભાજપના નેતાઓ હોય, નગરપાલિકાના સત્તાધીશોને તમારો કોઈ ડર રહ્યો નથી.
પાલનપુર નગરપાલિકાનો વહીવટ કેવી રામ ભરોસે જ ચાલે છે, રામ રાજ જ ચાલે છે એમ કહો તો ખોટું નહીં. વહીવટી ઉપર, વહીવટી તંત્ર પર કોઈનું પણ કોઈ નિયંત્રણ હોય એવું લાગતું નથી. ચીફ ઓફિસરો બદલાતા રહે છે પણ વહીવટમાં કોઈ સુધારો થતો નથી. પાલનપુર નગરપાલિકા જ્યારે આ ગુજરાતના જે નગરપાલિકા સારી નગરપાલિકાની ગણતરીમાં વખતે એકવીસમો નંબર કહેવાતો હતો, આજે એકાવન નંબર થઈ ગયો, એટલે ત્રીસ નંબર નગરપાલિકા ઘટ્યા. એની પાછળ કારણ એ છે કે પાલનપુર શહેરમાં સરકાર લાખોની પર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, સફાઈ માટે આપે છે, રસ્તાના કામ માટે આપે છે, પીવાના પાણીની ગ્રાન્ટો આપે છે, પણ એ પૈસા ક્યાં વપરાય છે ખબર પડતી નથી. પબ્લિકને કોઈ સુખાકારી મળતી નથી. પાલનપુર શહેરે ઠેર ઠેર પાણી ભરાય છે, ઠેર ઠેર ખાડા પડી ગયા છે, ટુ વ્હીલરવાળા, ફોર વ્હીલરવાળા બી વાહન ચાલકો પરેશાન છે, લોકો જબરજસ્ત પરેશાન છે. અને પાલનપુરમાં જે તે જગ્યાએ, પાલનપુરમાં આઠથી દસ એવી જગ્યા કે દર વર્ષે ત્યાં પાણી ભરાય છે. આ વસ્તુ નગરપાલિકાએ કોઈ પણ સર્વે કરીને કાયમી નિરાકરણ લાવવા માટે, રોડ લેવલ ઊંચા કરવા માટે કોઈ કાર્યવાહી કરી નથી. ને કરી હોત તો આજે પાલનપુર શહેરમાં પરિસ્થિતિ અલગ હોત, પણ પ્રજાની સુખાકારી કોઈ પડી નથી. ના પૈસા ક્યાં વપરાય છે એની કોઈ તપાસ બી થતી નથી, કોઈ એકાઉન્ટ નથી, કોઈ ઓડિટ નથી, ને ઓડિટ થાય છે તો ઓડિટનું શું થાય એ બી ખબર નથી.